એવી સમજણ વગરની ઘણી બધી બાબતો ઊભી થઈ છે, ત્યારે આવેશમાં આવીને ખૂબ નિર્ણયો એવા લે છે કે એના પાછળના જીવનનો, એના ભવિષ્યનો, એના આજુબાજુનો, એના માતા પિતાનો કશો જ વિચાર કર્યા વગર, ખૂબ સ્થિતિનું કોઈ પણ જાતનું પોતાની મૂલ્યાંકન કર્યા વગર જ્યારે નિર્ણયો લે છે અને નિર્ણયોમાં ખૂબ એને તકલીફ પડે છે, મુશ્કેલી પડે છે. અને એવા ટાઈમે આ વાતને ગંભીરતા લેવા માટે, આ વાતની સમજણ આપવા માટે, આ વાતને કેવી રીતે એક એક દીકરી ઊંડાણમાં જાય અને પોતાની સમજણ કેળવે. માણસે જીવનમાં સફળ થવા માટે સૌથી પહેલા તો પોતાની જાતને ખાળવી પડે, ખોળવી પડે. જાત જ્યાં સુધી તમે નહીં ખોળો, જાતને જ્યાં સુધી તમે બરાબર વાંચશો નહીં, તમારા જીવનને બરાબર વાંચશો નહીં, ત્યાં સુધી બાકીની વાત કોઈ સંજોગોમાં તમે કોઈ શક્યતા નહીં રહે તમારા જીવનની. અને એટલા માટે દરેક વ્યક્તિએ શિક્ષણની સાથે આ જે સંસ્કાર છે એને માટે થઈને કોઈ પણ વ્યક્તિએ પોતાની જાતનું વાંચન કરવું જોઈએ, પોતાની જાતનો અભ્યાસ કરવો જોઈએ, પોતે કેવી રીતે કઈ જગ્યાએ ઊભા છે, કેવા સંજોગોમાં ઊભા છે, અને એના માતા પિતા, એના આજુબાજુના લોકો એને આવા કઈ નિર્ણયો લઈશ તો કેટલું દુઃખ પહોંચશે, કેટલું દુઃખ પહોંચશે, અને એમાં ઈશ્વર રાજી ન થાય. અને જે કામમાં પરમાત્મા રાજી ન થાય, પ્રભુ ન રાજી થાય, એ કામમાં હંમેશા સફળતા મળતી નથી. જેમાં પરમાત્મા રાજી થાય, પ્રભુ સફળ થાય, એમાં જ હંમેશા આપણે સફળ થાય છે. વ્યક્તિનું જીવન બદલાયા કરતું હોય છે, પણ બદલાયા કરવામાં સમજદારી કેળવવી પડશે, સ્થિરતા કેળવવી પડશે, સહજતા કેળવવી પડશે અને જીવનમાં સમન્વય કેળવવો પડશે. હંમેશા સારી વ્યક્તિઓના સંપર્ક રાખવા, સારા લોકોનો જેને કહેવાય તમારે દોસ્તી રાખવી, સંબંધ રાખવા અને એનો સંપર્ક રાખવો. નબળા વ્યક્તિઓ પાસેથી હંમેશા નબળા વિચારો આવે અને નબળા વિચારોથી દૂર રહેવા માટે થઈને તમારે હંમેશા સારા સર્કલમાં, સારા મિત્ર વર્તુળમાં હંમેશા રહેવું કે જેથી કરીને તમારા વિચારો ખૂબ સારા આવે. ખૂબ સમય બારીકાઈથી પસાર થઈ ગયો છે અને ખાસ કરીને મારી વાલી વાલી દીકરીઓને મારી ખૂબ નમ્ર પ્રાર્થના છે.